નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારમાં વિષય ગુજરાતી, પાઠ અઢાર, આંસુ ભીનો ઉજાસ, આ પાઠનો અભ્યાસ આજે આપણે કરીશું. આંસુ ભીનો ઉજાસ પાઠના લેખક છે દિલીપ રાણપુરા. લેખકનો પરિચય બારમા ધોરણમાં ખૂબ અગત્યનો બની રહે છે, કારણ કે હેતુલક્ષી પ્રશ્નોની અંદર આ લેખકના પરિચય વિભાગમાંથી એક એક માર્ક્સના પ્રશ્નો પૂછાતા હોય છે. તો શક્ય એટલા અહીંયા આમાંથી આવતા એક માર્ક્સના પ્રશ્નો આપણે નોંધી રાખીએ તો આપણને એક્ઝામની અંદર ખૂબ ઉપયોગી થશે. તો દિલીપ રાણપુરાનો જન્મ ચૌદ અગિયાર ઓગણીસો બત્રીસમાં થયો હતો. અવસાન સોળ સાત બે હજાર ત્રણમાં. નવલિકા તેમજ નવલકથા ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન કરનાર દિલીપ નાગજીભાઈ નારણપુરા નાણપુરાનો જન્મ તેમના વતન ધંધુકામાં થયો હતો. તેમણે આજીવન શિક્ષક અને આચાર્ય તરીકે પોતાની સેવાઓ આપી હતી. સૂકી ધરતી સૂકા હોઠ, આંસુ ભીનો ઉજાસ, મીના મીરાની રહી મહેક, આ કાંઠે તરસ, પીઠે પાંગર્યો પીપળો, ઊંડા ચીલા અને મને પૂછશો નહીં તેમની પ્રશસ્ય નવલકથાઓ છે. આ જે નવલકથાઓ છે એ નવલકથાઓમાંથી હેતુલક્ષી પ્રશ્ન પૂછી શકાય કે આંસુ ભીનો ઉજાસ એ તો પાઠમાંથી જ આવેલું છે તમારે, પણ સૂકી ધરતી સૂકા હોઠ કોની નવલકથા છે? તો મીરાની રહી મહેક કોની નવલકથા છે? તો એમની જે આ બધી નવલકથાઓ છે એ નવલકથાઓ આપણે નોંધી રાખશું. ત્યાર પછી રાતોરાત, સરનામું અને મારી શ્રેષ્ઠ વાર્તાઓ તેમની નવલિકા ગ્રંથો છે. લાગણીના ફૂલ, છબી તથા સુગંધ સંબંધોની આ તેમના રેખાચિત્રના સંગ્રહો છે. એવું પૂછી શકાય કે દિલીપ રાણપુરાના રેખાચિત્ર સંગ્રહના નામ જણાવો, તો ત્યારે તમે આ જવાબ લખી શકો. ત્યાર પછી વાત એક માણસની માં ચરિત્ર નિબંધો છે. તો વાત એક માણસની કોનો ચરિત્ર નિબંધ છે અથવા તો દિલીપ રાણપુરાના ચરિત્ર નિબંધનું નામ જણાવો, આવો પ્રશ્ન પૂછી શકાય. આ ભવની ઓળખ, દીવા તળે ઓછાયા, ભીતર ભીતર તેમજ શિક્ષક કથાઓ આ તેમની એમાં સંસ્મરણોની અનુભવ કથાઓ છે. ભાવવાહી અને ચિત્રાત્મક શૈલીના આલેખનને કારણે તેમના લખાણો આસ્વાદ્ય છે. ભાષાની સહજ, સરળ છતાં સૂક્ષ્મ, વેધક અને સંવેદનની અભિવ્યક્તિ આ તેમની ગદ્યની વિશેષતા છે. હેતુલક્ષી પ્રશ્નમાં પણ આ પૂછી શકાય કે દિલીપ રાણપુરાના ગદ્યની શું વિશેષતા છે? તો સૂક્ષ્મ, સરળ, સહજ સંવેદનાની અભિવ્યક્તિ એ તેમના ગદ્યની વિશેષતા છે. અને પત્રકારત્વ ક્ષેત્રે પણ એમનું પ્રદાન ગુણવત્તાસભર રહ્યું છે. ગુજરાતી ગુજરાત સાહિત્ય અકાદમી પારિતોષિક તેમજ અન્ય સાહિત્યિક સન્માનો પણ તેમને પ્રાપ્ત થયા છે. નવલકથાના નાયક દેવરાજનું ભગવાનજીભાઈના આગ્રહથી વસુધાના અભ્યાસ મારફતે જે પરિવર્તન થાય છે, જીવન ઘડતર થાય છે, તે સમગ્ર ભારતીય ગ્રામ જીવનને પૂરક પોષક કેળવીનો કેળવણીનો મહામૂલો આદર્શ સંદેશ છે. કેટલીકવાર મા બાપની વાજબી ખફગી, નારાજગી વહોરીને પણ જો જીવન જીવન ધ્યેય દીવા જેવું સ્પષ્ટ હોય તો કેવું અદ્ભુત આસ્વાદ્ય પરિણામ વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્રજીવન માટે મળે છે. તેનો હાથવગો નમૂનો આ પાત્ર, આ પાઠમાં આવતું પાત્ર દેવરાજ છે. તદ્દન ગામડાના ભળા ભોળા માનવીઓ તેમની સહજ કાલી ઘેલી ભાષા, ભાવાર્મી ભાવોર્મીઓ અને ઊંડીને આંખે વળગે તેવી મૂલ્યલક્ષિતા એ આ નવલકથા ખંડ છે. અહીંયા આ જે વાત છે એ આંસુ ભીનો ઉજાસ એ નવલકથાનો એક ખંડ છે. નવલકથાની ચિરંજીવી વિશેષતાઓ છે. આખરે સ્વને સ્થાને સર્વ માટે ઝઝૂમનારાઓને જીવનમાં હંમેશા ઉજાસના આંસુ અર્થાત આંસુનો જ ઉજાસ હોય છે. આપણી પ્રત્યેક શાળા વસુધા બને તો ચોક્કસ આપણું દરેક બાળક દેવરાજ બનવા સક્ષમ છે. આ નવલકથા ખંડનો અમર અને આગવો સંદેશ છે. આખી નવલકથાનું નામ આંસુ ભીનો ઉજાસ ખૂબ જ સરસ છે. દિલીપ રાણપુરાની આ નવલકથા, એમાંથી એક અંશ લેવામાં આવ્યો છે જે ખરેખર એક સારો બોધ આપે છે. દેવરાજનું પાત્ર છે એ પાત્ર બાળપણમાં ખૂબ ગરીબીમાં ઉછરેલું છે અને છેવટે જ્યારે એક ગ્રામીણ સંસ્થા છે વસુધા, ઘણી એવી સંસ્થાઓ છે, લોકભારતી સણોસરાની અંદર આવેલી એક એવી સંસ્થા છે, વાળુકડ એવી એક સંસ્થા છે જે ભાવનગર જિલ્લામાં આવી છે. આવી ઘણી બધી સંસ્થાઓ છે, ગ્રામ દક્ષિણામૂર્તિ, આ બધી સંસ્થાઓ એ એ સમયગાળામાં લોકોને, વિદ્યાર્થીઓને, બાળકને ઘડવાનું ખૂબ સારું કામ કરેલું. માત્ર શિક્ષણ નહીં પણ કેળવણી એ પણ આપી છે. જીવનનો એક આદર્શ, એક આદર્શ નાગરિક તરીકેનું ઘડતર આ સંસ્થાઓએ કર્યું છે. તો અહીંયા આ નવલકથા ખંડનો જે ભાગ છે કે જેની અંદર દેવરાજ છે એ વસુધામાં ભણે છે. વસુધા નામની એક સંસ્થા છે ગ્રામીણ, જ્યાં કૃષિ વિષયક શિક્ષણ આપવામાં આવે છે. આ સંસ્થાની અંદર તે શિક્ષણ પ્રાપ્ત કરે છે અને તેની માતા જ્યારે મૃત્યુ પામે છે ત્યારે તે ત્યાંથી એને મળવા પોતાના ગામ પાછો આવે છે. અને જ્યારે કેટલા વર્ષો પછી જ્યારે એ પોતાના ગામમાં આવે છે રેલવે સ્ટેશનમાં, રેલવે તરફ મારફતે, ત્યારે સૌથી પહેલાં તો એને સ્ટેશને પોતાની બાની જ યાદ આવે છે અને એનો ભૂતકાળ એની નજર સમક્ષ તરી વળે છે. તો હવે આપણે આ પાઠની સમજ મેળવશું. દેવરાજ કેમ્પના સ્ટેશને ઉતર્યો ત્યારે એને સૌ પહેલાં એની બાની યાદ આવી. જ્યારે દેવરાજ છે એ કેમ્પના સ્ટેશને ઉતરે છે ત્યારે એની માતાની યાદ આવે છે. આ આખું વાક્ય છે એ સંયુક્ત વાક્યથી જોડાયેલું છે, સંયોજક છે. ત્યારે દેવરાજ કેમ્પના સ્ટેશન ઉતર્યો, પેલું વાક્ય, સૌ પહેલાં એને બાની યાદ આવી, આ બીજું વાક્ય, ત્યારે એ સંયોજકથી આ વાક્ય જોડાયેલું છે. અઢાર વર્ષ પહેલાં બા આ સ્ટેશને તેને વળાવવા આવી હતી. વળાવવા એટલે કે મૂકવા, વિદાય આપવા. વળાવવું એટલે વિદાય આપવી. અઢાર વર્ષ પહેલાંનો ભૂતકાળ એને એની નજર સામે તરી વળે છે કે અઢાર વર્ષ પહેલાં એની માતા છે એને આ રેલવે સ્ટેશન પર વસુધામાં જવા માટે છોડવા આવી હતી. એની રાતી ચોર થઈ ગઈ હતી આંખો, કારણ કે આખો આખી રાત રડી રડી પોતાના બાળકને પોતાનાથી વિખૂટું પાડવાનું હતું, છોડવાનું હતું, તો એ દુઃખ એને સતત લાગી રહ્યું હતું. એટલે એને કારણે એની આંખો છે રાચી રાતી ચોર થઈ ગઈ હતી અને તે ભગવાનજીભાઈને કહેતી હતી, તમે આ છોકરાને ભણતરના રવાડે ક્યાં ચડાવ્યો? કારણ કે ભણતર આવ્યું, ભણવા જવાનું થયું વસુધામાં, એટલા માટે એને એનાથી દૂર થવું પડશે. અને આ કામ ભગવાનજીભાઈએ કર્યું હતું. ભગવાનજીભાઈએ તેને ભણાવવા માટે વસુધામાં મોકલ્યો હતો અને એટલા માટે એ કહે છે કે તમે આ મારા છોકરાને ભણતરના રવાડે કેમ ચડાવ્યો? એને ન લઈ જાઓ તો સારું, કારણ કે એને ખબર નથી કે ભણવાનું શું મહત્ત્વ છે, અભ્યાસનું શું મહત્ત્વ છે, તે તેને ખ્યાલ નથી. અને એટલા માટે એ કહે છે કે તમે આ ભણતરના રવાડે એને ના ચડાવો તો સારું. બહેન, ભગવાનજીભાઈએ કહેલા શબ્દો અત્યારે પણ દેવરાજને એવા ને એવા યાદ હતા. અઢાર વર્ષ પછી પણ દેવરાજને ભગવાનજીભાઈએ જે કીધું હતું એ શબ્દો આજે પણ એને યાદ છે. એ કહે છે કે છોકરો ભણશે તો એનું જીવતર તો ઉજળશે. ખરેખર અભ્યાસનું, કેળવણીનું મહત્ત્વ શું છે? તો કે ભણશે તો એનું જીવતર, એનું જીવન છે એ ઉજ્જવળ બનશે, નહીંતર તો અંધકારમય જ છે. જે માણસ ભણે છે એ માણસ, એનો પ્રભાવ, એના ભણતરનો પ્રભાવ એના પર પડ્યા વગર રહેતો નથી. તમે જેટલું જ્ઞાન પ્રાપ્ત કરશો, તમારામાં ભલે એ ભણતરનો ઉપયોગ થાય કે ના થાય, એ પ્રમાણેની નોકરી મળે કે ના મળે, પણ જેટલું તમે વાંચ્યું છે, જોયું છે, સમજ્યા છો, એ વસ્તુનો પ્રભાવ, વિચાર એ તમારામાં ચોક્કસ પરિવર્તન લાવશે. એટલે કે છે કે બેન, આ છોકરો ભણશે તો જ એનું જીવન ઉજ્જવળ બનવાનું છે, પણ પાછળ ભાંડરુના પણ જીવનને ઉજાળશે. એ પોતાનું જીવન તો ઉજ્જવળ બનાવશે જ, પણ એનાથી નાના જે ભાઈ બહેનો છે એનું જીવન પણ એ ઉજ્જવળ બનાવશે. એટલે તમે એવું ના વિચારો કે એને ભણવા નથી મોકલવો, એ ભણશે તો જ એનું જીવન અને એના નાના ભાઈ બહેનોનું જીવન પણ ઉજ્જવળ બનશે. ને ત્યાં એને કંઈ દુઃખ નથી પડવાનું. વસુધા નામની જે સંસ્થા છે એ સંસ્થામાં એને કોઈ તકલીફ નહીં પડે. તમે જે રીતે ઉછેર્યો છે એ જ રીતે એનો ઉછેર ત્યાં થશે. વસુધા તો માના ખો વસુધા એ માનો ખોળો છે. આમ તો વસુધા શબ્દનો અર્થ છે ધરતી. એટલે સંસ્થાનું નામ બહુ જાણી વિચારીને રાખ્યું છે કે એક તો ખેડૂત, ખેતી, કૃષિ શિક્ષણ આપવામાં આવે અને બીજું કે બાળકને પણ ત્યાં માતાના જેટલો પ્રેમથી રાખવામાં આવે. એટલે કહે છે કે માવતરની ખોટ એને જરાય નહીં ચાલે. ખોટ એટલે કે ખામી.
માવતરની સાલે એટલે કે અનુભવાય, અને ત્યાં માવતર એટલે કે માતા પિતાની જરા પણ ખોટ વર્તાશે નહીં અને એ રીતે જ એ ત્યાં ઉછરશે અને ભણશે. ઘણી વખત નકર એવું જોવા મળે કે બહાર હોસ્ટેલમાં કે બહાર પીજીમાં રહી રહીને ભણતું છોકરું પોતાના મા બાપ પ્રત્યેનો પ્રેમ છે એ ભૂલી જતો હોય છે. એનો માતાનો અને પિતા તરફથી એને જે હોય છે પ્રેમ એ ઓછો હોય છે, ઓછો થઈ જાય છે. પણ એ કહે છે કે એવું અહીંયા શિક્ષણ આપવામાં આવતું નથી, ઉલટાનો એનો પ્રેમ તો વધી જશે. ને પછી બાએ એની સામે આંસુ ભરી આંખે જોતા કહેલું, દેવા, આપણે અહીં મજૂરી કરી ખાશું, અડધામાંથી ફડસ ફડસ વહેંચીને પેટ ભરી લેશું. દેવરાજને એની માતા લાડમાં દેવો કહીને બોલાવે છે કે ભાઈ હવે તું વિચાર, ભગવાનજીભાઈએ તો એની સમજ આપી કે ભાઈ ભણશે તો એનું જીવન છે એ ઉજ્જવળ બનશે, પણ તું રહેવા દે, હવે તારે નથી જવું, આપણે અહીંયા મજૂરી કરીને ખાઈ લઈશું, કંઈ આપણું જીવન ઉજ્જવળ કરવું નથી. અને અડધામાંથી ફડસ ફડસ, ફડસ ફડસ એટલે કે ટુકડો ટુકડો, જો એક અડધો રોટલો મળશે ને તો અડધામાંથી આપણે ટુકડો ટુકડો કરીને ખાઈને પેટ ભરી લઈશું, પણ રહેવા દે. ને તે સાદલાના છેડાથી મોં ઢાંકીને આડું જોઈ ગયેલી. એનાથી વધારે જોવાતું નથી, એટલે એ વધારે એ પોતાનું મોં, પોતાની લાગણીઓ કંટ્રોલ રાખી શકતા નથી, એટલે કહે છે મોઢું ઢાંકીને આડું જોઈ ગયેલી. પોતે કંઈક બોલેલો પણ બધું અસ્પષ્ટ હતું. એ પણ એટલો ગળે ડૂમો ભરાઈ ગયો કે એ પણ બોલ્યા પણ કશું એને સ્પષ્ટ સંભળાતું નથી. ગાડી આવી ગઈ અને ભગવાનજીભાઈની સાથે ગાડીમાં બેઠો ત્યારે એને એક રોમાંચ અનુભવેલો. તે જ્યારે એ ટ્રેનમાં બેસે છે ત્યારે એને એક નવો રોમાંચ થાય છે. આ ફકરાની અંદર આવતા શબ્દો આપણે નોંધી લઈએ આપણી નોટબુકમાં. ઉજાસ તો અજવાળું, વળાવવું તો વિદાય કરવું, જીવતર એટલે જીવન, ભાઈ ભાંડરું એટલે કે ભાઈ બહેન, વસુધા એટલે ધરતી એ નામની, આમ તો જો કે અહીંયા આ પાઠની અંદર વસુધા એ એક ગામની સંસ્થાનું નામ છે. ખોળો એટલે ગોદ, માવતર એટલે મા બાપ, વહેંચીને એટલે કે વહેંચીને, અસ્પષ્ટ એટલે સમજાય નહીં તેવું, પથરાવવું એટલે ફેલાવવું, નાતો એટલે સંબંધ.
કે આપણે અહીંયા નો મજૂરી કરીને પણ પેટ ભરી લઈશું. પોતે કંઈક બોલ્યો પણ એ બધું અસ્પષ્ટ હતું. ગાડી આવી ને બેસે છે, રોમાંચ અનુભવે છે, આનંદ અનુભવે છે. આ પહેલાં તેણે ખાલી ગાડી જોઈ જ હતી બહારથી, પણ અંદર ક્યારેય બેસવાનું એને મોકો મળ્યો નહોતો. પણ આજે મનસૂબા ઘડવા એટલે કે એણે કલ્પનાઓ કરી હતી બેસવાની, પણ આજે બેઠો તો આ પહેલી જ વખત ને એના મોં પર પથરાઈ ગયેલી પ્રસન્નતા જોઈને બાના વિલા પડી ગયેલા મોં પર થોડો જીવ બળે છે. પણ તું માનતો નથી એટલે. પેલો દેવરાજ છે એ તો ટ્રેનની અંદર બેસે છે એટલે એને બહુ નવાઈ જેવું લાગે છે, એટલે એક વિચિત્રતા જ એને એ આશ્ચર્યમાં જ ગરકાવ છે. ત્યારે એની બા વિચારે છે કે હવે દેવરાજ છે એ કંઈ પાછો વળશે નહીં, એટલે કહે છે કે એકદમ વિલું પડી જાય છે, મોઢું પડી જાય છે, સાવ નિરાશ થઈ જાય છે કે મારો તો તને મૂકતા જીવ હાલતો નથી, જીવ બળે છે મારો કે તને મારાથી દૂર કરીને, પણ હવે જ્યારે તું માનતો નથી ત્યારે શું કરવું? આટલા વર્ષમાં આપણા કુટુંબમાંથી તો શું, આપણા મલકમાંથી, મલક એટલે કે પ્રદેશ, આપણો જે આ પ્રદેશ છે એ પ્રદેશમાં પણ કોઈ ભણવા સારું થઈને પરદેશ નથી ગયું. અહીંયા વસુધા એ કોઈ ફોરેનની સ્કૂલ નથી, ભારતની જ છે. આસપાસથી થોડાક શહેરોની ત્યાં આવેલી જ છે વચમાં આ વસુધા નામની સંસ્થા. પણ એ સમયગાળો એવો હતો કે કોઈક એક સારી સારું શહેર એ પણ પરદેશ જેવું ગણાતું, કારણ કે વાહન વ્યવહાર બહુ નિયમ આમ નિયંત્રિત હતો, એમાં વધારે પડતું કોઈ વાહન વ્યવહાર હતું નહીં. એટલે થોડાક દૂરના શહેરમાં પણ જો ભણવા મોકલે તો એ પરદેશ જવા બરાબર હતું. એટલે કહે છે કે આટલા વરસ થયા પણ આપણા કુટુંબમાં તો ઠીક, પણ આપણા પ્રદેશ આજુબાજુના પ્રદેશમાં પણ કોઈ આવી રીતે બહાર મોટા સિટીમાં પરદેશ ભણવા ગયું નથી. આપણ આપણે ને ભણતરને કયો નાતો, કે આપણે તો ખેડૂત કહેવાઈએ, હવે ખેડૂતને ભણીને શું કામ છે, ખેતી જ કરવાની છે, ભણી નહીં તે તો ભણવું શા માટે? બા, તું જોજે ને હું ભણીશ પછી તને ખબર પડશે. આટલું એ બોલે છે ત્યાં એન્જિને સીટી મારી. એ કહે છે કે ના ના, દેવરાજને ભણવાનો બહુ શોખ હોય છે, એટલે કહે છે કે પણ ના ના, તું જોતો ખરા, એકવાર મને ભણવા તો જવા દે અને પછી જોજે મને હું શું કરીશ.
અને એન્જિન છે સીટી મારે છે, ટ્રેન ઉપડે છે. સાચવીને રહેજે દીકરા, રહેજે એટલે રહેજે. બા બોલેલી, મારો જીવ બળે છે હો. અને એવું કહીને એ આડું જોઈ ગયેલી. ગાડી ઉપડી ત્યારે દેવરાજે બાનું મોં જોવા ડોકું બહાર કાઢી લંબાવી મહેનત કરેલી જોવા, પણ બાનો ચહેરો દેખાયો નહોતો. દેવરાજ પણ હવે ખરેખર ટ્રેન ઉપડે છે ત્યારે એને લાગે છે કે હવે જવાનું છે, અને એટલા માટે એ ફરીવાર ડોકું લાંબુ કરી અને બહાર જુએ છે, પણ બહાર તેને તેની માતાનો ચહેરો દેખાતો નથી. ને છ મહિને કાગળ આવ્યો. અહીંયા વસુધામાં એ ભણવા આવે છે અને ભણવા આવ્યાને છ મહિના થાય છે ત્યારે દેવરાજના હાથમાં એક કાગળ આવે છે. એ સમયે ફોનનો રિવાજ નહોતો, ફોનનું સંશોધન નહોતું થયું, એટલે માત્ર તાર અને ટપાલ આ જ એક મીડિયા તરીકે, સંદેશાવાહક તરીકે આ સેવાઓ કાર્યરત હતી. એટલે છ મહિને કાગળ આવે છે કે દેવા, તને મા ઝંખે છે, આવી જા. ઝંખે છે એટલે કે જોવાની ઈચ્છા ધરાવે છે, મળવાની, એટલે તું આવી જા. દેવરાજ આવ્યો ત્યારે તો બાને ભોગાવાના સ્મશાનમાં બાળીને બધા ઘરે ઘેર આવી ગયા હતા. તરત જ ખાલી આવા સમાચાર મળે છે એટલે દેવરાજ છે એ પોતાના ગામ આવે છે. હવે આ આખી વાસ્તવિકતા ઉપર વાત ચાલે છે કે તરત આ નીકળે છે, ઘરે આવે છે ત્યારે એની માતા મૃત્યુ પામી હોય છે અને ત્યાં ભોગાવા નદી છે, એ ભોગાવા નદીના કિનારે ગામનું સ્મશાન છે, ત્યાં એની માતાને બાળી અગ્નિ સંસ્કાર આપી અને બધા ઘરે આવી ગયા છે. આજે આ બધું દેવરાજને બહુ ખટકી ગયું, ખૂંચે છે, નથી ગમતું. બા એ જોવા ના રહી કે ભણતરે એના દીકરાના જીવતરને કેવી રીતે ઉજાળ્યું છે. એ કે મેં અભ્યાસ કર્યો, હું ભણ્યો એટલે મારા જીવનમાં શું ફેરફાર થયો, હું કેવો આગળ વધ્યો, એવું જોવા મારી મા ના રોકાણી. તે સામાન ઉચકીને રતનપરની ચાલીમાંથી ભાડાની ઓરડીએ પહોંચ્યો. તે જે રતનપરની ચાલી એની હતી એમાંથી એણે એક ભાડાની ઓરડી રાખી હતી, ત્યાં એ આવે છે. આવ્યો દેવા? પિતાએ બહાર ખાટલા પર બેઠા બેઠા ચલમ પીતા પીતા એને આવકાર્યો. બહાર એના પિતાજી છે ખાટલો ઢાળીને ચલમ પીતા હતા. એ સમયે વ્યસનો પણ એટલા જ હતા. હા બાપુ, પણ આ બધું લઈને? હા, આશ્રમ છોડી દીધો. છ જ મહિના થયા હતા ભણ્યાને, અને છ મહિનાની અંદર એ પોતાના તમામ બિસ્તરા પુટલા લઈ અને પાછો આવે છે. પિતાને આશ્ચર્ય થાય છે કે કેમ તું અધવચ્ચેથી જ આવી ગયો, શાળા તું ભણવાનું છોડીને જ.
કેમ? હવે હું કામ કરવા માગું છું. છ મહિના થયા પણ કહે છે દેવરાજ કે ના, હવે મારે ભણવું નથી પણ કામ કરવું છે. દરેક માતા પિતાની એ જ ઈચ્છા હોય કે પોતાના પુત્રો છે એ વહેલાસર જલ્દીથી કમાતા શીખે, જેથી પોતાના પગભર ઊભા રહે. એટલે એના જે વૃદ્ધ પિતા છે એની આંખોમાં ચમક આવી ગઈ. એની ગમ્યું કે ચાલો હવે ભણવાનું ભૂત આ દેવાના માથેથી ઉતર્યું, હવે એ ખરેખર કમાવા માગે છે. અને પછી ધીમેકથી પૂછે છે, શાનું કામ? આશ્રમમાંથી શીખ્યો એ જ કે આશ્રમમાં રહીને એ જે કંઈ કામ કરવાનું શીખ્યો હતો ખેતરનું કે પોત જે પદ્ધતિથી, તો કહે છે કે હું જે આશ્રમમાં રહીને શીખ્યો છું એ જ કામ મારે કરવું છે. હા, તો તો આપણું દળદર ફીટી જશે નહીં? દળદર એટલે કે ગરીબી. તો કહે છે કે હા, તું જો હવે કામ કરતાં શીખી જઈશ અથવા તો તને કામ કરવું છે તો આપણી જે ગરીબાઈ છે, દરિદ્રતા છે એ ફીટી જશે, એટલે મટી જશે, દૂર થઈ જશે. જો તું કમાવા માંડીશ તો આપણી આ ગરીબી દૂર થશે. આ પેરેગ્રાફમાં આવતા પ્રશ્નો આપણે નોંધી શબ્દાર્થો નોંધી લઈએ. ઝંખવું તો એનો અર્થ થાય છે આતુરતાપૂર્વક યાદ કરવું. ખટકવું તો મનમાં દુઃખ થવું. ચલમ એટલે કે તમાકુ પીવાનું પીવા માટેનું માટીનું એક સાધન. તો આ શબ્દાર્થ નોંધી લેશો. ઉજમાળા એટલે કે ઉજળા. જ્યોત ઝબૂકવી એટલે સારા ભવિષ્યની આશા ઊભી થવી. ફૂંકનું કામ કરવું એટલે કે ભવિષ્યની આશા ઉપર પાણી ફરી વળવું. દળદર એટલે કે ગરીબી, દરિદ્રતા. તુચ્છકાર એટલે કે નફરત, ધૃણા. આગળ વાત કરીએ, દેવરાજ પિતા સામે જોઈ રહ્યો. એમની આંખોમાં ઉજમાળા ભવિષ્યની એક જ્યોત ઝબૂકતી હતી. આગળ આપણે નોંધ્યું, ઉજમાળા એટલે ઉજળા, જ્યોત ઝબૂકવી એટલે કે સારા ભવિષ્યની ઈચ્છા, આશા ઊભી થવી. દેવરાજને થયું કે પોતાના સંકલ્પો શબ્દ દ્વારા વ્યક્ત થતાં જ એ ફૂંકનું કામ કરશે અને પિતાની આંખમાં ઝબૂકતી જ્યોત બુઝાઈ જશે. પોતે કહે છે, પોતાને હતું જ કે પોતે જો જે સંકલ્પો કર્યા છે, જે ઈચ્છા રાખી છે એના પિતાને કહેશે તો એ ફૂંક મારવાનું કામ થશે, કે જે રીતે જોક ઝબૂકી છે, જે ઈચ્છાઓ પ્રગટ થઈ છે, પણ એ તરત બુઝાઈ જશે.
કેમ ના બોલ્યો દેવા? બાપુ, દળદર ફીટશે પણ વાર લાગશે. કારણ કે પોતે જે કામ કરવા જઈ રહ્યો હતો એમાં ખૂબ ધીરજનું કામ છે. એટલે કે છે કે હા, આ ગરીબી તો મટશે, દૂર થશે, પણ એ દૂર થવામાં વાર લાગશે. આટલા વરહના ભણતર પછી હજુ કેટલી રાહ જોવાની? કે આટલું બધું તો રાહ જોઈ આપણે, કે આટલા મહિના અઢાર વર્ષ સુધી તો રાહ જોઈ અને હજી કેટલી રાહ જોવાની? એટલે કે છે કે હવે તો વાત પૂરી કરવી પડે, હવે દળદર ફીટતા વાર લાગવી ના જોઈએ. આટલા આટલું બધું તું ભણ્યો. હું ભણ્યો? દેવરાજ બોલતો હતો. મારાથી નાની બીજું ચાર ચોપડી ભણી તો એને ભણેલો મૂર્તિયો મળ્યો. કે જો ભણતરનું શું મહત્ત્વ છે, એ ભણી છે તો એને ભણેલો મૂર્તિયો મળ્યો. પણ કેટલો દાખલો કરવો પડ્યો હતો. આપણી નાતમાં ભણેલા છોકરા ક્યાં? માંડ માંડ ચાર ચોપડી ભણેલો મળ્યો ને એ પાછું ગોલવાડમાં, એક ગામનું નામ છે. તો કે છે કે આપણી જ્ઞાતિ એવી છે કે જેમાં ભણેલા છોકરા પણ મળતા નથી, અને અત્યારે જે મળ્યો છે એ પણ માંડ ચાર ચોપડી ભણેલો છોકરો મળ્યો છે. અને બાપુના અવાજમાં ભણતર પ્રત્યેનો તુચકાર પડઘાતો હતો. પિતા માતાને પણ નહોતું ગમતું, પિતાને પણ નહોતું ગમતું, એટલે એને જે ભણા ભણતર પ્રત્યેનો જે તિરસ્કાર છે એ એના શબ્દોમાં દેખાય છે. પણ પ્રભુ ગુજરાત વિદ્યાપીઠ ભણે છે. હા, તે ઠીક વાત કરી, બાપુએ ચલમ ખંખેરતા કહ્યું. તારા લગ્નનું હવે શું છે? એનાથી નાનો જે પ્રભુ છે એ ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદમાં ભણતો હશે, પણ પિતાજીને દેવરાજના લગ્ન કરવાની ઉતાવળ છે. બાપુ, એ વાત જ ન કરશો. કે ના ના, એ વાત ભણવા લગ્નની વાત ના કરશો. તે આખી જિંદગી એમને એમ કાઢી નાખીશ કે તું પરણીશ જ નહીં? લગ્ન તો કરવા પડશે. આખી જિંદગી એમનામ જ તું લગ્ન કર્યા વગર જ પસાર કરીશ? હા, હવે મને ઓગણત્રીસ તો પૂરા થવા આવ્યા, અડધી તો ગઈ. એ કે હું મારી અડધી જિંદગી તો વહી ગઈ છે, ઓગણત્રીસ પૂરા થઈ ગયા, હવે શું કામ લગ્ન કરવા? પણ તું ન પરણે ત્યાં લગી પ્રભુનું શું થાય? કે તું જો લગ્ન કરે તો આગળ બીજા નાના દીકરાના લગ્ન થાય, પણ તું મોટાના લગ્ન ન થાય તો નાનાના કેવી રીતે કરવા? થાય થાય, દેવરાજે દ્રઢતાથી બોલ્યો. આપણે એવી ખોટી મોટપમાં નથી રહેવું ને એક છોકરો ન પરણે તો કયું આબ ફાટી નીકળે? કે બે છે એમાંથી એક ના પરણે તો કંઈ એમાં ખાટું મોળું ના થાય. મારે લગ્ન કરવા નથી. પણ નાતવાળા તને ખબર નથી દેવા, આપણી નાતવાળા કેવી વાતો કરે.
એટલે કે જો તું લગ્ન નહીં કરીશ તો સમાજ અને આપણી નાત છે એ પચાસ પ્રકારની વાતો કરશે, જાત જાતની અફવાઓ ઉડાવશે અને એ બધું જ મારે જીવતે જી સહન કરવું પડશે. એટલે એના કરતાં તું લગ્ન કરી લે તો સારું. પણ દેવરાજ એ લગ્ન કરવા માટે સંમત થતો નથી. ત્યાર પછીનો પાઠ આપણે નેક્સ્ટ પીરિયડની અંદર ભણીશું. આભાર.